I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ 13મી એપ્રિલ 2024. યોહાનના ગ્રંથમાંથી પાઠ, છઠ્ઠો અધ્યાય, કલમ 16થી 21. એ તો હું છું. સાંજ થતાં તેમના શિષ્યો સરોવર કાંઠે ગયા અને હોડીમાં બેસીને સામે પાર કફરનહૂમ તરફ ઉપડી ગયા. હવે અંધારું થઈ ગયું હતું અને ઈસુ હજી તેમની પાસે આવ્યા નહોતા. સખત પવન વાતો હતો એટલે સરોવર ખળભળવા લાગ્યું. તેઓ હલેસા મારતા મારતા 3-4 કોસ દૂર ગયા હશે ત્યાં તેમણે ઈસુને પાણી ઉપર ચાલીને હોડી પાસે આવતા જોયા અને તેમને ડર લાગ્યો. પણ ઈસુએ તેમને કહ્યું, એ તો હું છું, ડરશો નહીં. એટલે તેઓ તેમને હોડીમાં લેવાને રાજી થયા અને તરત જ હોડી તેઓ જ્યાં જતા હતા ત્યાં આવી પહોંચી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ઈસુની જય મારા વાલા યુવા મિત્રો. આજના શુભ સંદેશમાં કહેવામાં આવે છે કે જ્યારે ઈસુના શિષ્યો હોડીમાં બેસીને તેઓ સામે કાંઠે જવા નીકળે છે, ત્યારે થોડા સમય બાદ ઈસુ સમુદ્ર ઉપર ચાલતા ચાલતા તેમની પાસે આવે છે. થોડીક ક્ષણો માટે તેમના શિષ્યોને તેમને જોઈને ભય લાગે છે કે તેઓ એક ભૂતને જોઈ રહ્યા છે, એક અશુદ્ધ આત્માને જોઈ રહ્યા છે, કાળી શક્તિને જોઈ રહ્યા છે. ત્યારે પ્રભુ ઈસુ એક સરસ મજાનું સુંદર વાક્ય કહે છે, ગભરાશો નહીં, એ તો હું છું. બાઇબલમાં 365 વખત આ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે, ગભરાશો નહીં. જીવનમાં ઘણી બધી વખત મુશ્કેલી આવે છે, ઘણી બધી વખત આપણે નાસીપાસ થઈએ છીએ. ચાલો ને આપણે ફરી પ્રભુ પર એક વખત શ્રદ્ધા રાખીએ અને શ્રદ્ધા રાખીને આગળ વધીએ. અશ્રદ્ધા ખંખેરી નાખીએ અને શ્રદ્ધાથી પ્રભુને પ્રાર્થના કરીએ. જય ઈસુ.
I.C.YM યુવા ચળવળ, I.C.YM યુવા ચળવળ, I.C.YM યુવા ચળવળ, આવો ને.